હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્રો ભાવેશ અને આજે તારીખ થઈ છે એક દસ બે હજાર ને ચોવીસ મિત્રો.
અમને
તો ખાસ કરીને આજે આપણે મગફળી ઉપાડવાની શુભ શરૂઆત કરી દીધી છે. અને મિત્રો, ખાસ કરીને હું તમને આગળ દેખાડીશ કે આપણે મગફળી કઈ તારીખે વાવેતર કરેલું હતું અને ખાસ કરીને કઈ તારીખે અત્યારે આપણે આજે દસ એક બે હજાર ચોવીસે ચાલુ કરી છે ઉપાડવાનું, એટલે કે કેટલા દિવસે મિત્રો ઉપાડવાની શુભ શરૂઆત કરી દીધી છે. તો ચાલો વિડીયોમાં આગળ તમે બન્યા રહો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતની આપણે મગફળી બેઠી છે. તો મિત્રો, આપણે છવ્વીસથી અને અઠ્ઠાવીસ લગીને વરસાદ થયો છે ત્રણ ચાર દિવસ. તો અમે અત્યારે લીલી જમીન એટલે ઉપાડી લીધી છે, કારણ કે ટાઈમ પણ પૂરો થઈ ગયો હતો અને નકર અમે ઉગવાની તૈયારીમાં હોય છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો આવી મગફળી બેઠી છે અને આનો એકદમ ડોડું મજબૂત અને ભરાવદાર કરવા માટે આપણે શું શું ટ્રીટમેન્ટ કરેલી છે એ પણ વિડીયો આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં ખાસ કરીને મિત્રો જોવા મળશે. તો મિત્રો, સૌપ્રથમ જે મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ખાસ કરીને કોમેન્ટમાં જરૂર જણાવજો કે મગફળી કેવી ઉતરશે, કેટલો વીઘે ઉતારો આવશે અને તમને આ મગફળી કેવી લાગી. અને મિત્રો, ખાસ કરીને પારે આપણે Kapas પણ છે, તમે જોઈ શકો છો. તો પણ આમાં પણ આપણે એકદાન વીણી કરી લીધી છે, સાત વીઘામાંથી સાત મણ જેવો નીચે નીચે ફૂટેલું હતું, કારણ કે મગફળી ઉપડવામાં પછી Kapas આપણને નડે નહીં. તો મિત્રો, ખાસ કરીને આપણે વાત કરીએ તો આનું આપણે વાવેતર કર્યું હતું બાર છ બાર જૂન બે હજાર ચોવીસે અને આજે તારીખ થઈ છે એક દસ એક દસ બે હજાર ચોવીસ. તો મિત્રો, ખાસ કરીને આ મગફળી આપણે કમ્પ્લેટ એકસો ને નવ દસ દિવસે આપણે ઉપાડવાની શરૂઆત કરી દીધી છે. તો ખાસ કરીને મિત્રો એકસો ને પાંચથી એકસો એકસો ને દસ દિવસની આજુબાજુ પાકતી હોય છે આ ચોવીસ નંબર મગફળીની જાત મિત્રો. તો ખાસ કરીને મિત્રો આમાં કોઈ પિયત ઝાઝા આપવા ન પડ્યા. ખાસ કરીને આપણે આમાં ચાર પિયત જ આપ્યા છે, બીજી વરસાદના લીધે મિત્રો ખાસ કરીને પાકી જાય છે. તો મિત્રો, આજે આપણે પચીસ મજૂર મૂકી અને મગફળી ઉપાડવાની શુભ શરૂઆત કરી દીધી છે મિત્રો. તો મિત્રો, આમાં આપણે શું શું ટ્રીટમેન્ટ કરી હતી એના પણ બધું બધા વિડીયો આપણે બનાવેલા છે મિત્રો.
તમાશા બધા કરતા આગળ હો.
તો ખાસ કરીને કમ્પ્લીટ એકસો ને પાંચથી દસ દિવસે કમ્પ્લીટ આ સાડા ત્રણ મહિનાની આજુબાજુ પાકતી જાત જાત છે આ ચોવીસ નંબર મગફળી મિત્રો છે. તો મિત્રો, આને હવે આજે આપણે ઉપાડી લઈશું, પછી ત્રણ દિવસ પછી પાથરા ફેરવશું, પછી બીજા ત્રણ દિવસ થાય એટલે મગફળીને ઘાટશું મિત્રો. અને આગળ પણ આપણે ઘાટશું તેથી પણ વિડીયો ખાસ કરીને મિત્રો બનાવશું તો મગફળીનો ઉતારો કેવો આપણે આવશે. તો મિત્રો, તમે પણ મગફળી કઈ વાવી છે અને કેવી છે એ ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો આપણે બનાવતા રહીશું Kishan Mitro lilapur યુટ્યુબ ચેનલમાં મિત્રો ખાસ કરીને. તો મિત્રો, આ મગફળીમાં આપણે સલ્ફર, પોટાશ, પછી અત્યારે પાકવાની વીસ દિવસની વાર હતી જીબ્રેલિક એસિડ જે ખાસ કરીને આ જીબ્રેલિક એસિડ મિત્રો મિત્રો જે પ્રોજીપ કરીને નામથી આવે છે, સારામાં સારું દાણો પાકવામાં, દાણો મજબૂત કરવામાં કામ કરતું હોય છે. એનો છંટકાવ આપણે કરેલો છે, એ પણ વીડિયો આપણે બનાવેલો છે આજથી વીસ દિવસ પહેલાં એનો છંટકાવ કર્યો હતો, જે અગિયાર તારીખની આજુબાજુ. તો મિત્રો સારામાં સારું એ પણ કામ કરે છે. અને ફૂગમાં આપણે છેલ્લા પિયત આઠ દસ દિવસ પહેલાં આપ્યું ત્યારે કઈ દવા પિયતમાં આપી હતી, જે આપણે ચોમાસા માટે અત્યારે છેલ્લા પિયતમાં દવા આપી એટલે શિયાળા માટે ખાસ કરીને jiru વાવવું હોય તો ફૂગમાં સારામાં સારું મિત્રો કામ કરતી હોય છે દવા, જે અત્યારથી ટ્રીટમેન્ટ કરવાથી.
દર્શન બરનો કર્યો તમે મહેશ, તમે બે વાતો જ કરો. શું મહિના તમે બે વાતો જ કરો. મહિના બે ભાઈ ગયા ભાઈ ગયા ભેગા કરીને ભેગા થઈને અને પ્લાન ઘડતા જાય.
તો એનો પણ આપણે વીડિયો ફાઇનલી બનાવેલો છે મિત્રો. તો મિત્રો આ મગફળી આપણે કમ્પ્લેટ આજે ઉપાડી અને હવે બે ત્રણ દિવસ પછી પાથરા ફેરવશું, એનો પણ વીડિયો બનાવશું.
હું બાપને તૂટો આપણી વાળીને તૂટો આવે.
મિત્રો આવી મગફળી બેઠી છે, તો કેવી મગફળી ઉતારવા આવશે એ કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ નહીં. વીડિયો જોવા બદલ તમામ khedut મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો, અને આવા જ અમારા વીડિયો જોતા રહેજો અને આવી.
મોજ કરો ને એલા.